નડિયાદમાં ગીતા જયંતી નિમિત્તે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મંદિર નડિયાદ આયોજિત ગીતા જયંતી નિમિત્તે શ્રી સંતરામ સત્સંગ સંસ્કાર બાલસભામાં ચિત્ર રંગપૂર્ણી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં કુલ સત્તાણું બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાલવાડીથી ધોરણ એકથી ચારને માખણ ખાતા બાલકૃષ્ણમાં રંગપૂર્ણી કરવાની હતી. ધોરણ પાંચથી આઠના બાળકોને વિષ્ણુ ભગવાનનો વામન અવતારનું ચિત્ર દોરી રંગ પૂરવાનો હતો. ધોરણ નવથી દસના બાળકોમાં સરસ્વતી અને ધોરણ અગિયાર બારના બાળકોને શ્રીરામના ચિત્ર દોરી રંગપૂર્ણી કરવાની હતી. આ સ્પર્ધામાં પરમ પૂજ્ય વંદનીય પૂજ્ય હરિદાસજી મહારાજ પધાર્યા હતા. બાળકોને ચિત્રો દોરતા, રંગ પૂરતા જોઈ ખૂબ આનંદિત થયા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજ અને સંત નિર્ગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.